આ તરફ Botad જિલ્લામાં કન્યાઓને આપવા માટેની સાયકલો કે જે ધૂળ ખાઈ રહી છે. જિલ્લામાં છેલ્લા એકાદ વર્ષના સમયગાળાથી વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવી નથી. લગભગ એક હજાર જેટલી નવી નક્કોર સાયકલ તાજપર ગામે સ્કૂલના મેદાનમાં અને હોલમાં ધૂળ ખાઈ રહી છે. જિલ્લાની મોટાભાગની સ્કૂલોને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાયકલનું વિતરણ કરાયું નથી. શું સાયકલો ભંગારમાં વેચવા માટે રખાઈ છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે સાયકલોનો ઉપયોગ વિદ્યાર્થીઓ માટે થવાનો હતો, પરંતુ એ સાયકલો અત્યારે શોભાના ગાંઠિયા સમાન બની રહી છે, કારણ કે ઉપરથી ઓર્ડર ન આવે ત્યાં સુધી આ સાયકલો આપવામાં ન આવે તેવું અહીંના વહીવટદારનું કહેવું સામે આવ્યું છે. મહત્વની વાત એ કે એકાદ વર્ષના સમયગાળાથી આ વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવવાની હતી, પરંતુ એક હજાર જેટલી નવી નક્કોર સાયકલ કે જે તાજપર ગામે સ્કૂલના મેદાનની અંદર જ હોલમાં ધૂળ ખાઈ રહી છે. મોટા ભાગની સ્કૂલો એવી છે કે જ્યાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર સાયકલનું વિતરણ કરવામાં આવ્યું નથી. હવે તો અહીંના લોકો, વાલીઓ, વિદ્યાર્થીઓના મતે એક જ ચર્ચા છે કે આ સાયકલો છે શું ભંગારમાં વેચવા માટે રાખવામાં આવી છે? શા માટે તે વિદ્યાર્થીઓને નથી આપવામાં આવી? કોના હુકમની રાહ જોવામાં આવી રહી છે? જો સાયકલો બનીને તૈયાર છે, આટ આટલી સાયકલો જે આપ હોલમાં જોઈ રહ્યા છો, જો એ ધૂળ ખાતી હોય, વિદ્યાર્થીઓને, કન્યાઓને સમયસર જો આપી દેવામાં આવી હોત તો તે તેમના ઉપયોગ માટે લઈ શક્યા હોત, એ પણ એક વાત છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે વહીવટદાર અને જેને કહેવામાં કે પ્રશ્ન પૂછવામાં આવ્યો હશે તો તેમણે એ જવાબ આપ્યો છે કે જ્યાં સુધી ઉપરથી હા ન પડે ત્યાં સુધી તે આ સાયકલ આપી શકે એમ નથી. એકાદ વર્ષના સમયગાળાથી વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં નથી આવી. એક હજાર જેટલી નવી નક્કુર સાયકલ કે જે તાજપર ગામે સ્કૂલના મેદાન અને હોલમાં ધૂળ ખાઈ રહી છે. અને આ જ જિલ્લાની મોટાભાગની શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ જે આપ જોઈ રહ્યા છો, શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં સાયકલોનું વિતરણ થવાનું હતું, પરંતુ બે હજાર ત્રેવીસથી લઈને ચોવીસનો સમયગાળો આવી ગયો, બે હજાર ચોવીસ પણ અડધો આવી ગયો, છતાં પણ આ સાયકલોને અત્યારે શોભાના ગાંઠિયા સમાન મૂકી રાખવામાં આવી છે અને શી ખબર ક્યારે વિતરણ થશે તે પણ હવે પ્રશ્નાર્થ છે, કારણ કે હજુ પણ આ સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે. મુદ્દો એ છે કે શા માટે આ સાયકલો હતી કે જે કન્યાઓને ન આપવામાં આવી? બે હજાર ત્રેવીસની અંદર જ શાળા પ્રવેશોત્સવની અંદર જ તેઓને આપવાની હતી, તો શા માટે નથી આપવામાં આવી? જે જે કન્યાઓને આપવાની હોય છે તેને લઈને લિસ્ટ જમા થતું હોય છે, તેઓના નામ સામે આવતા હોય છે, છતાં પણ જો બધું જ જમા કરી દેવામાં આવ્યું છે છતાં પણ કેમ નથી આપવામાં આવી એ પણ એક સવાલ છે. ઘણી બધી આવી યોજનાઓ, ઘણી બધી આવી વાતો કે જે સરકાર તરફથી તો આપી દેવામાં આવતી હોય છે, પરંતુ ઘણી બધી વખત વહીવટોના કારણે પણ આ બધી જ સમસ્યાઓનો સામનો આ વિદ્યાર્થીઓને કરવો પડતો હોય છે. આ વખતે વાત છે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની અંદર જે સાયકલોનું વિતરણ થઈ જવાનું હતું તે બે હજાર ત્રેવીસ તો આખે આખો જતો રહ્યો, બે હજાર ચોવીસ પણ અડધો આવી ગયો, છતાં પણ આ કન્યાઓને આ શાળાઓ નથી આપવામાં આવી એ પણ એક વાસ્તવિકતા છે. અહીંના જ લોકો અને લોકમુખે ચર્ચા છે કે શું આ સાયકલને જોવા માટે રાખવામાં આવી છે?
શું આ સાયકલ વિદ્યાર્થીઓને આપવામાં આવશે કે કેમ? સાવ ભંગારની પરિસ્થિતિમાં આવી જશે પછી શું તેનું વિતરણ કરવામાં આવશે? વિતરણ કરી લીધા પછી પણ શું જશ લેવામાં આવશે? આ બધા જ પ્રશ્નો ઉઠી રહ્યા છે. જો તમે વિતરણ કરી દો છો અને જશ લો છો અને એ જ ફોટા પછી સોશિયલ મીડિયામાં વાયરલ કરો છો, તો પછી વિદ્યાર્થીઓ પણ એક પ્રશ્ન એ કરશે કે સાયકલ ઉપર સ્પષ્ટપણે લખેલું છે કે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ શાળા પ્રવેશોત્સવ રાખવામાં આવ્યો. તો રમેશભાઈ મેર જે આપણી સાથે જોડાઈ ગયા છે, જિલ્લા કોંગ્રેસ બોટાદના પ્રમુખ છે. રમેશભાઈ, સ્વાગત છે જીએસટીવીમાં. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની અંદર જ આ વિદ્યાર્થીઓને સાયકલ આપી દેવાની હતી, હજુ સુધી શા માટે નથી આપવામાં આવી?
આમ બોટાદની અંદર જોવા જઈએ ને તો ગવર્મેન્ટના તમામ વિભાગ જે આવેલા છે એ અધિકારીઓ ઉપર કોઈનું કંટ્રોલ નથી અને રાજનેતા છે એ તાયફા કરવામાં નવરા નથી થતા.
હમ
આ સાયકલ જે આપવામાં આવી એ ગરીબ વિદ્યાર્થી, જે વિદ્યાર્થીની ભણવા માટે ગવર્મેન્ટે સાયકલોનું વિતરણ કર્યું, બરાબર?
હમ
પણ આ સરકારને અત્યારે કોઈ પણ ગરીબ માણસનો છોકરો કે દીકરી કે દીકરો સ્કૂલે જાય, ભણે, એ ગમતી વાત જ નથી. કરોડો રૂપિયાનું આંધણ થતું હોય અને આ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ પોતપોતાની મનમાની અને એ સાયકલો ભંગારમાં દઈ દે એવો કાટ ખાય છે ઘણા ટાઈમથી. અને અવારનવાર અમે ટેલિફોનિકથી રજૂ વાત કરતા, હા અમે કરીએ છીએ કરીએ છીએ, ઉડાવ જવાબ આપી અને પોતાના ડોકમાંથી ગાવલિયા કાઢે છે. બોટાદની અંદર તમામ વિભાગમાં આવું જ ચાલી રહ્યું છે.
રમેશભાઈ, એક સવાલ એ થાય કે બે હજાર ત્રેવીસ જે સાયકલો છે તેની ઉપર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે બે હજાર ત્રેવીસમાં આપવાની હતી આ સાયકલો, બે હજાર ચોવીસ પણ અડધો આવી ગયો, હવે શું લાગે છે આપને? અને ત્યાંના જ લોકો પણ કહી રહ્યા છે કે શું આને ભંગારમાં રાખવા માટે મૂકી રાખવામાં આવી છે?
જે સાયકલોનું વિતરણ કરવું છે એ અધિકારીઓ મારફત થતું હોય છે, શિક્ષણ વિભાગ મારફત. અને ખરેખર જે આ કામમાં ઢીલી નીતિ રાખતા હોય એને વિદ્યાર્થી સુધી સવલત માટે, સગવડતા માટે, શિક્ષણ માટે જો વસ્તુ ન મળતી હોય તો ખરેખર આ અધિકારીઓ ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ. અને આપના માધ્યમથી હું આ લોકોને કહેવા માંગુ છું, સરકારમાં બેઠેલા જવાબદાર મંત્રીઓને, કે તમારે ખરેખર હવે રાજીનામાને લાયક છો, તમારીથી ગુજરાત શાસન ન ચાલે. કારણ કે પબ્લિકના ટેક્સના પૈસા આ જે છોકરાઓને સગવડતા સવલતો પૂરેપૂરી મળતી હોય છે, બરાબર? પણ છતાંય એનું છોકરાઓ ભણે એ નહીં ગમતી વાત હોય એવું સ્પષ્ટપણે અમને જણાઈ આવે છે, દેખાય જ છે.
રમેશભાઈ, સવલતોની વાત કરતી હોય છે સરકાર, શાળા પ્રવેશોત્સવની સાથે સાથે આટ આટલી બધી સુવિધાઓ આપવાની વાતો હોય છે, પરંતુ એ જે તે સમયે ફોટા પાડીને પછી જતું રહેવું, પરંતુ શું ખરેખર એ બધી જ વસ્તુઓ એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે છે, લાભ પહોંચે છે ખરો, એ પણ એક સવાલ છે અને એનું તાજું અને તાદ્રશ્ય ઉદાહરણ આપણી સામે છે.
આ સરકાર જેટલા તાઇફા કરે કોઈ કોઈ પણ પોતાના ઘરના પૈસાના તો કરતા નથી, કરવા છે પબ્લિકના ટેક્સના પૈસાના તાઇફા કરવાના. શિક્ષણ ઉત્સવ હોય કે વિદ્યાર્થી ને કોઈ પ્રોત્સાહિત કરવાના હોય તો સરકારના પૈસે, પબ્લિકના ટેક્સના પૈસે આ બધી ગેર વેડફી રહ્યા છે, ગેર ગેર યોજના કરી. એટલે ખરેખર આ અધિકારીઓ ચૂંટાણેલી પાક તો ઠીક છે કે પદાધિકારી છે, પણ સરકાર જે જે તે વિભાગના અધિકારીઓ છે એ પબ્લિક પબ્લિકના ટેક્સના પૈસાના રોટલા ખાય, પણ છતાંય એને કંઈ કરવું નહીં. તો ખરેખર આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને આને જે કંઈ દંડની જોગવાઈ હોય એવી દંડની જોગવાઈ પણ થવી જોઈએ.
જી, આભાર આપ GSTV સાથે જોડાયા તે બદલ. તો આજ અંગે વધુ માહિતી માટે હવે સંવાદદાતા ધર્મેન્દ્ર આપણી સાથે જોડાયા છે. ધર્મેન્દ્ર, સૌથી પહેલો પ્રશ્ન એ છે કે બે હજાર ત્રેવીસ થી બે હજાર ચોવીસ એક આખે આખું વર્ષ વીતી ગયું, બે હજાર ચોવીસ પણ અડધું આવી ગયું, છતાં પણ આ સાયકલો ધૂળ ખાઈ રહી છે, શું કહેવું સામે આવ્યું છે અહીંથી?
જી, ચોક્કસથી જણાવી દઉં તો બોટાદ જિલ્લા માટે કહી શકાય કે બોટાદ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા ચાલતી યોજનાઓને ધૂળ ચડી ગઈ છે. સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ વિદ્યાર્થીનીઓ માટે વિનામૂલ્યે જે સાયકલ આપવાની હોય છે તે લાંબા સમયથી એનો જથ્થો આખો શાળામાં સંગ્રહિત છે, તેના મેદાનમાં અને તેના હોલમાં તે મૂકવામાં આવી છે. ત્યારે કન્યાઓને જે આપવાની હોય છે સાયકલ તે ધૂળ ખાઈ રહી છે. છેલ્લા એકાદ વર્ષથી કન્યાઓને આ સાયકલો આપવામાં જ નથી આવી. ત્યારે નવી નકોર સાયકલોનો જથ્થો બોટાદ તાલુકાના તાજપર ગામે સ્કૂલના સ્કૂલના મેદાનમાં અને હોલમાં આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. અંદાજે એક હજાર કરતા વધારે સાયકલનો આ જથ્થો છે જે હાલ અત્યારે ભંગાર હાલતમાં આવી ગયો છે અને તેમ છતાં તેનો કોઈ
સવાલ ધર્મેન્દ્ર એ થાય કે કારણ આપવામાં આવ્યું છે ખરું, શા કારણોસર આ સાયકલો ન આપવામાં આવી?
ના, એ અંગે હાલ તો હજુ કોઈ પ્રતિક્રિયા મળી નથી, પરંતુ તે લેવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ સાયકલને એલોટ કરવામાં નથી આવી, તે અંગે પ્રતિક્રિયા નથી મળી.
કોઈ અધિકારીનું નિવેદન સામે આવ્યું હોય તેને લઈને કોઈ વિગતો આપની પાસે?
જે હાલ તો અધિકારીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ છીએ, થોડી વારમાં અધિકારી આવે છે, રૂબરૂ મળી એની પ્રતિક્રિયા મેળવવાનો.
આજે સ્કૂલની અંદર, આ તાજપર ગામે જે સ્કૂલ આવેલી છે તે સ્કૂલની અંદર જ્યારે આ સાયકલો રાખવામાં આવી છે તો આ સ્કૂલમાંથી જ કોઈ સંચાલકનું નિવેદન કોઈ સામે આવ્યું છે ખરું?
જી, ખાસ તો વિદ્યાર્થીનીઓ કહીએ છીએ કે એક વર્ષથી અમને સાયકલ મળી નથી. અમે જે તે વખતે એનો ફોર્મ પણ ભરેલું છે, પરંતુ જે સાયકલ મળવી જોઈએ તે અમને.
જી ધર્મેન્દ્ર, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.